સુરત શહેરના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ અચાનક પલટો આવ્યો છે સુરત સહિત જિલ્લામાં પણ આકાશ વાદળાઓથી ઘેરાઈ ગયું હતું જ્યારે સુરત શહેરમાં ભટાર વેસુ પાલ સહિતના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પણ પડ્યો હતો વાતાવરણમાં પલટાના કારણે ભારે ગરમીથી ત્રાહીમામ પોકારી ગયેલા લોકોને ઠંડકનો અહેસાસ થયો છે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી પડી રહેલી આકરી ગરમીમાં આજે થોડાક અંશે ઘટાડો જોવા મળતા લોકોએ રાહત અનુભવી હતી આજે વહેલી સવારથી સુરત સહિત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કાળા ડિબાંગ વાદળાઓથી આકાશ ઘેરાઈ ગયું હતું ભટાર વેસુ પાલ સહિતના વિસ્તારમાં અમી છાંટણા પણ થયા હતા વાતાવરણમાં પલટાને કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત થઈ છે